નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર. તો આ છે અમારા એરંડા અને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, જુઓ આજે અમારા એરંડા છે અને એની અંદર આપણે કયું કયું ખાતર વાપરીએ છીએ અને કયું ખાતર એરંડાની અંદર નાખવાથી ખેડૂતોને સારો ફાયદો થાય છે અને સારી આવક પણ મળે છે, ચાલો જાણીએ. તો આ વખતે તો મારા વાલા ખેડૂત મિત્રો, તમને તો બધાને ખબર જ હશે કે જે કપાસની ખેતી કરેલી હતી ખેડૂતોને, મગફળીની ખેતી કરેલી હતી, એમાં બધી જ રીતે ખેડૂતોને વધારે કાઠું થયું છે અને વરસાદ વધારે આવી ગયો છે, માવઠું થઈ ગયું છે. એના કારણથી ખેડૂતો નુકસાનમાં છે અને ઘણા એવા ખેડૂતો છે જે ઘરે બેસીને રોવે છે, પોતાના ખેતરમાં આવીને પણ રોવે છે. તો હવે મોટાભાગે ખેડૂતોને કપાસની ખેતી કરેલી છે, મગફળીની છે, એમાં પણ નુકસાન થયું છે. અમારે પણ કપાસનું વાવેતર હતું, અમારે પણ કપાસમાં થોડું નુકસાન છે, કપાસ ખરાબ થયો છે, બગડ્યો છે, પણ આ એરંડા સારા છે. તો હું તમને આજે એરંડા બતાવું છું. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો કે આ જે એરંડો તમને જોવા મળે છે એની અંદર આપણે પાણી હજુ સુધી નહોતું આપ્યું અને આપણે આની અંદર ફાઇનલી પાણી આપવાનું હતું. એટલે કે કયું પાણી? તો કે આપણે પહેલાં તો જ્યારે ડીએપી ખાતર નાખવાનું થયું તો આપણે જે ડીએપી સરદાર જે ખાતર આવે છે તે આપણે જમીનની અંદર એરંડાની અંદર પહેરી દીધું છે અને એ પહેર્યા પછી આપણે ફાઇનલી પાણી આપવાનું હતું. એની સાથે પાણી સાથે થોડું થોડું યુરિયા ખાતર પણ આપવાનું હતું. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ આપણે યુરિયા ખાતર આપવાની જરૂર નથી રહી અને ફાઇનલી કપાસમાં આપણા એરંડાની અંદર વરસાદ આવી ગયો અને વરસાદ આવવાના કારણથી તમે જુઓ આપણા એરંડા એકદમ લીલા એમ છે અને માળમાં પણ સારા છે. તો હું તમને આખા એરંડાની અંદર બતાવીશ અને કે જે હવે તમને કહું છું કે ડીએપી જે ખાતર છે, ડીએપી સરદાર જે ખાતર આવે છે એ શું કામ કરે છે એરંડાની અંદર? તો કે એ એરંડાનો છોડ એકદમ મજબૂત રાખે છે ને જ્યારે આવી રીતે જુઓ કે આ માળ છે, જુઓ કેવી માળ બંધાઈ છે. આવી રીતે જ્યારે એરંડાની અંદર સારી માળ બંધાય છે અને માળ બંધાય ત્યારે એની અંદર જે એરંડાનો દોણો બેસે છે, જે ઘોટો હોય છે તે સારો વિકાસ કરે છે અને એકદમ મોટો થાય છે. એ કામ એરંડાની અંદર ડીએપી ખાતર કરે છે અને એરંડાની અંદર થડથી ટોસ ફાલે છે સારો અને એરંડો વજનમાં રહે છે. એ કામ આપણે ડીએપી ખાતર કરે છે. અને યુરિયા ખાતર જે આપણે એરંડાની અંદર નાખીએ છીએ તો એ શું કામ કરે છે? તો યુરિયા ખાતર એ કામ કરે છે વાલા કે એરંડાને વધારે ડાળીઓ ફૂટે છે, એરંડો વિકાસ સારો કરે છે અને એરંડો ડીમ નથી પડવા દેતું. એ કામ યુરિયા ખાતર કરે છે. તો વાલા કે આપણે એરંડાની અંદર સૌથી સારું ખાતર કયું અને કેટલું વાપરવું? તો કે કદાચ આપણે એરંડાનું વાવેતર કે એક વીઘો કરેલું હોય તો એક વીઘાની અંદર આપણે ડીએપી ખાતર એરંડામાં ફક્ત ને ફક્ત આપવાનું રહેશે. 2 વીઘા એરંડાનું વાવેતર હોય, એક વીઘાનો અંદાજ આપણે ઓછો આવશે, એટલે આપણે જે હું વાપરું છું તો કે 2 વીઘાનું એરંડાનું વાવેતર કરેલું હોય તો એની અંદર ફાઇનલી આપણે આપવાનું રહેશે ડીએપી સરદાર ખાતર એક જ થેલી. અને એની સાથે કદાચ તમને એવું લાગે કે આપણે કોઈ બીજું ખાતર વાપરવું છે તો ભુવાસ્ત્ર જે કંપનીનું ખાતર આવે છે, ઓર્ગોનિક કંપની, એ ખાતર વાપરવાથી પણ એરંડો સારો વિકાસમાં હોય છે અને છેલ્લે ઉતાર પણ સારો આપે છે. તો વાલા ખેડૂત મિત્રો, અને યુરિયા તો ફક્ત પાણી સાથે થોડું થોડું આપવાથી પણ સારું રહે છે. તો જુઓ, આ અમારા એરંડા છે અને એરંડાની અંદર સારો વિકાસ તમને જોવા મળતો હશે, સારો ફાયદો પણ છે. તો એરંડા સારા લાગ્યા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા વિડીયોમાં ફરીથી મળીશું. તો જય દ્વારકાધીશ. જુઓ, તો ચેનલ ઉપર નવા હોય તો ફોલો કરતા જાજો વાલા. જય દ્વારકાધીશ.